મહેસાણા જિલ્લા મીઠા ખાતે બજરંગ સેના દ્વારા ચા, પાણી, ઠંડા પીણા, કેળા તેમજ દવાઓનો યાત્રિકો માટે કેમ્પ યોજ્યો. મહેસાણા જિલ્લાના મીઠા ગામે તારીખ છ નવ બે હજાર પચીસ શનિવારના રોજ મીઠા ચોકડી બજરંગ સેના દ્વારા મરતોલી અને બેચરાજી જતા પગપાળા યાત્રાળુ ભાવિ ભક્તો માટે ચા, પાણી, ઠંડા પીણા, કેળા તેમજ દવાઓના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિનભા હવેલી અને ગુજરાત પ્રદેશની ટીમ અને મહેસાણા જિલ્લાની ટીમ સાથ અને સહયોગ આપી કેમ્પ કરવામાં આવ્યો. આપણા પરિવારનો કેમ્પ હતો તેમ સમજી પૂર્ણ કર્યો અને બજરંગ સેના હંમેશા સેવાના કાર્યમાં પ્રથમ જ હોય છે. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસર, કડી.
જય જય શ્રી રામ. મારા ભક્તો, ચા પીતા જાઓ. ભાઈઓ, ચા પીતા જાઓ, ચા. બજરંગ સેનાથી ચાનું આયોજન, ધંધાનું આયોજન રાખેલું છે મારા ભક્તો.
જય શ્રી રામ. માના ભક્તોને નમ્ર વિનંતી કે ગરમ ગરમ ચા અને દવાનું આયોજન રાખેલું છે. માથું દુખે, કમર દુખે, ચહેરો દુખે, એસિડિટી થાય, અનેક જાતની દવા મળશે. અને વરસાદનો મોસમ છે, ગરમ ગરમ ચા પીતા જજો. તમારા શરીરમાં બહુ સુસ્તી આવશે, ચાલવાની બહુ મજા આવશે. જય શ્રી રામ.